હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલી રોટલીનો નવો નાસ્તો. તો લગભગ બધાના ઘરમાં રોટલી તો વધતી જ હોય છે. તો આજે આપણે વધેલી રોટલીનો નવો નાસ્તો Chinese Bhel બનાવશું. જો તમે આ નાસ્તો એકવાર ટ્રાય કરશો તો રોટલી વધારે જ બનાવવાનું મન થશે. તો ચાલો બનાવીએ એકદમ સુપર ટેસ્ટી વધેલી રોટલીની Chinese Bhel. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો નાસ્તો બનાવવા માટે આપણે આ રીતે 4 રોટલી લીધી છે. તો આ 4 રોટલીથી 2 વ્યક્તિ ખાઈ શકે તેટલી આપણે Chinese Bhel બનાવશું. તો સૌથી પહેલાં આપણે રોટલીને ઉપરા ઉપરી રાખીને આ રીતે રોલ બનાવશું. તો આ રીતે રોલ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે રોટલીને કટ કરવાની છે. તો આપણે આ રીતે નાઈફની મદદથી તેની પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરશું. તો જેટલી બને તેટલી આપણે રોટલીને પાતળી પાતળી કટ કરવાની છે. તો તમે જોઈ શકો છો રોટલી એકદમ સરસ પાતળી કટ થઈ છે. તો જે રીતે નૂડલ્સ હોય તે જ રીતે આપણી રોટલીને કટિંગ કરવાના છે. તો આ રીતે આપણે બધી રોટલીને કટ કરી લેશું. અને કટ કરેલી રોટલીને આ રીતે આપણે નૂડલ્સની જેમ છૂટી પાડી લેશું. અને કોઈ મોટા ટુકડા રહી ગયા હોય તો તેને પણ આપણે પાતળા કટ કરી લેશું. હવે આ રોટલીના ટુકડાને આપણે પ્લેટમાં લઈ લેશું અને તેને આપણે હલકા સાતળી લેશું. તો થોડા ક્રિસ્પી થાય તે રીતે આપણે રોટલીના ટુકડાને સાતળવાના છે. તો આપણે પેનમાં 2થી 3 ચમચી તેલ લઈ લેશું અને તેલ થોડું હલકું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે રોટલીના ટુકડા પેનમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને રોટલીના ટુકડા ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લેશું. તો થોડી આ રીતે સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરશું. જો તમે રોટલી બનાવતી વખતે મીઠું એડ કરતા હોય તો અત્યારે મીઠું એડ કરવાની કોઈ પણ જરૂર નથી. તો આપણે અત્યારે રોટલી મોળી જ લીધી છે, તો આપણે રોટલીના ભાગનું મીઠું એડ કરી દઈશું. તો હવે આપણે રોટલી ક્રિસ્પી એવી સતળાઈ ગઈ છે, તે ઠંડી થશે તો વધારે ક્રિસ્પી થઈ જશે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે Chinese Bhel બનાવવા માટે આ રીતે કટ કરેલા કેપ્સિકમ લીધા છે, ગાજર અને કોબી લીધા છે. તો આપણે બધું એક સરખું પાતળી સ્લાઇસમાં કટ કર્યું છે. આ રીતે ડુંગળીનો વ્હાઈટ અને ગ્રીન પાર્ટ લીધો છે, લીલું લસણ લીધું છે, ડુંગળીનો ગ્રીન પાર્ટ ગાર્નિશ માટે લીધો છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. તો હવે આપણે Chinese Bhelનો વઘાર કરી લેશું. તો તેના માટે આપણે પેનમાં 2થી 3 ચમચી તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. થોડું સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ડુંગળીનો વ્હાઈટ અને ગ્રીન પાર્ટ એડ કરી દઈશું.
તેને પણ આપણે અડધી મિનિટ સાતળી લેશું. સાથે સાથે આપણે લીલું લસણ પણ એડ કરી દઈશું. તેને પણ આપણે અડધી મિનિટ સાતળી લેશું. તો ચાઇનીઝ વાનગી બનાવતી વખતે ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે. તો લસણ થોડું સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે કટ કરેલા ગાજર એડ કરી દઈશું. કોબીજ એડ કરી દઈશું. અડધી મિનિટ સાતળી લેશું. ત્યારબાદ તેમાં આપણે કેપ્સિકમ એડ કરશું. હવે આ બધા વેજીટેબલને 1થી 2 મિનિટ ફૂલ ફ્લેમે સાતળી લેશું અને સાથે સાથે વેજીટેબલના ભાગનું મીઠું પણ એડ કરી દેશું. તો આપણે રોટલીમાં ઓલરેડી મીઠું એડ કર્યું છે, તો અત્યારે વેજીટેબલના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. અને આમાં આપણે સોસ એડ કરશું તેમાં પણ મીઠાનું પ્રમાણ હોય જ છે. તો આ રીતે આપણા વેજીટેબલ સતળાઈને તૈયાર છે. હવે તેમાં આપણે સોસ એડ કરશું. અને આપણે રોટલી પણ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આ વેજીટેબલમાં આપણે બધા સોસ એડ કરશું. તો એક મોટી ચમચી શેઝવાન ચટણી એડ કરશું, એક ચમચી ગ્રીન ચીલી સોસ એડ કરશું, એક ચમચી સોયા સોસ એડ કરશું, એક મોટી ચમચી ટોમેટો કેચઅપ એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી દેશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે. ફૂલ ફ્લેમે આપણે 1 મિનિટ સાતળી લેશું. ત્યારબાદ તેમાં આપણે ક્રિસ્પી કરેલી રોટલીના ટુકડા એડ કરી દઈશું. તેને પણ આપણે વેજીટેબલમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે નૂડલ્સ મિક્સ કરી તે રીતે આપણે રોટલીના ટુકડાને મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરવાથી રોટલીના ટુકડા તૂટશે નહીં. તો આપણે એકદમ સુપર ટેસ્ટી વધેલી રોટલીની Chinese Bhel તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ વધેલી રોટલીનો નવો નાસ્તો Chinese Bhel ટ્રાય ન કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.